ઉત્તરાયણના પર્વને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતભરમાં મકર સંક્રાંતિ પર્વ એટલે કે ઉત્તરાયણનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય છે. ત્યારે ઉત્તરાયણમાં પતંગના દોરાના કારણે કેટલાક પક્ષીઓ પણ ઘાયલ થતા હોય છે. ત્યારે ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખીને માંજલપુરમાં ઘાયલ પક્ષીઓના સારવાર માટે કેન્દ્ર ખોલવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતભરમાં મકર સંક્રાંતિ પર્વ એટલે કે ઉત્તરાયણનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય છે. vadodara શહેરમાં તમામ તહેવારો હર્ષોલ્લાસભેર ઉજવવામાં આવે છે, પરંતુ એક દુઃખની વાત છે, આપણે સૌ ઉત્તરાયણની મજામાં અબોલ પશુ પક્ષીઓને બચાવવા માટે શું કરવું તેનું પણ ધ્યાન રાખવું પડે. માંજલપુરમાં શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરુણા અભિયાન કેન્દ્ર ખોલવામાં આવ્યું હતું. આ સંસ્થા છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે. તેઓ સાપ તથા મગર વન્યજીવને લગતા કોલ મળતા જ આ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ કરતી હોય છે. સાથે સાથે ઉત્તરાયણ પર્વ ધ્યાનમાં રાખી દર વર્ષની જેમ આ વર્ષે પણ પક્ષીઓ બચાવોનું અભિયાન કેન્દ્ર ખોલવામાં આવ્યું છે, જેમાં જાહેર જનતા અપીલ કરી રહ્યા છે. સવારે આશરે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી પતંગ ચગાવે છે, જેથી પક્ષીઓ ઘાયલ થાય તો ઓછા થાય, કેમ કે સવારે ચણ ચરવા નીકળતા પક્ષીઓ પોતાના બાળક માટે ખોરાક શોધતા હોય છે, પરંતુ આ ધારદાર દોરીના કારણે પક્ષીઓ ઘાયલ થાય તો તેમના પરિવારનું શું? જેને ધ્યાનમાં લઈ vadodara શહેરની તમામ જનતાને અપીલ છે, જ્યાં પણ પક્ષીઓ ઘાયલ થયા તો તાત્કાલિક પક્ષીઓ બચાવો અભિયાન ખાતે પહોંચાડો અથવા સંપર્ક કરો, જેથી પક્ષીઓને સારવાર મળી રહે.
શ્રી સાઈ શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અમારી આ સંસ્થા છે. અમે લોકો પાછલા વીસ વર્ષથી કાર્યરત છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જોડે રહીને અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ. અમે લોકો જે આપણા વિસ્તારની અંદર અમારા જે સંપર્ક છે એમાં જે બી કોઈ અમારો કોન્ટેક્ટ કરે છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમને સંપર્ક આપે છે, એ દ્વારા અમે લોકો પક્ષી ઘવાયેલા હોય છે એને અમારા સેન્ટર પર અમે લાવીએ છીએ. અમે એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપીએ છીએ. પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપ્યા પછી અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને જે આપણું હોસ્પિટલ જે અમને સોંપેલું ત્યાં અમે એ પક્ષીને ત્યાં સુપ્રત કરીએ છીએ. હવે તૈયારીમાં તો આપ જોઈ રહ્યા છો કે અમારું સેન્ટર આવતીકાલથી કાર્યરત છે અને દસ દિવસનું અમારું આ સેન્ટરનું આયોજન છે. ત્રણસો પાસઠ દિવસ અમે કામ કરીએ જ છીએ. અમારી જોડે વોલેન્ટિયરોની ટીમ છે, લગભગ પચાસ વોલેન્ટિયરો છે અને અમે બધા સાથે મળીને આ કામ કરીએ. પ્લસ અમે વન નાઇન સિક્સ ટુનો અમે અમને સપોર્ટ છે. અમારી જોડે stand by one nine six two હોય છે. છેલ્લા પાંચ વર્ષથી અમને એમનો સપોર્ટ હોય છે અને અમારી જોડે અંદર ડૉક્ટર્સો જોડાયેલા છે, એટલા માટે અમે લોકો આ પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપીએ છીએ. અને એની જોડે ડિપાર્ટમેન્ટમાં અમે અમારો નંબર આપેલો છે, અમારા બેથી બેથી ત્રણ મેમ અમારા મેમ્બર્સોનો આપેલો છે, એ લોકો ડિજિટલ મૂકવાના છે. અને અમારો આ પત્રિકા દ્વારા અમે આપને એક મેસેજ આપીએ છીએ, એની અંદર અમારા નંબર છે અને લિસ્ટમાં બી જાહેર કરેલા છે. એટલે કોઈને બી પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો, અમે એને તરત અમારા સેન્ટર પર લાવીશું અને એને સુરક્ષિત અમે એમની જગ્યા પર પહોંચાડીશું.